જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે બનાવીશું પેંડા, પણ પેંડા ફક્ત ત્રણ વસ્તુમાંથી જ એકદમ આસાનથી આ રેસીપી બની જાય છે. તો ચાલો આજે આપણે સરસ એકદમ જે મોઢું એકદમ ગળ્યું થઈ જાય અને એકદમ સરસ બહાર બજારમાં મળે એ જ ટાઈપના આપણે પેંડા બનાવીશું. અને આમાં બહુ ઘીનો ઉપયોગ એ નથી અને મેં કોઈ ચાસણી કરવાની બી જરૂર નથી અને ખાંડમાં નથી બનાવવાના, આ આપણે ગોળમાં બનાવવાના છે. તો સૌથી પહેલાં આપણે શિંગદાણા લેવાના છે. કોઈ પણ એક માપ રાખી લેવાનું છે. વાટકીનો માપ હોય તો એક વાટકી લેતા હો તો એની સામે અડધી વાટકી આપણે ગોળ લેવાનો છે. તો સૌથી પહેલાં આપણે જે શિંગદાણા છે એને શેકી નાખવાના છે, માપસર શેકવાના છે. બહુ વધારે પડતા શેકી દેશો તોય બી પેંડા વળશે નહીં તમારા, તો એ ખાસ ધ્યાન રાખજો. અને આ રીતે લગભગ મેં 3 યા 4 મિનિટ જ મેં આ રીતે શેકી નાખ્યા છે, તો બી સરસ એકદમ ફોતરા નીકળી જાય છે. થોડા ઠંડા થવા દેવાના, ઠંડા થશે એટલે એકદમ સરસ ફોતરા બી આસાનથી નીકળી જાય છે. જો થોડાક જેમ જેમ ઠંડા પડશે ને એમ ફોતરા બધા સરસ નીકળી જાય છે. અને ફોતરા કાઢી નાખવાના, પછી એને આપણે મિક્સરમાં ક્રશ કરી દેવાના છે. તમે જોઈ શકો છો એકદમ આસાનથી ઠંડા થઈ ગયા પછી તો એકદમ ફોતરા નીકળી જાય છે. તો હવે આપણે એક મિક્સર જાર લેવાનું છે. મિક્સર જારમાં આપણે જે શિંગદાણા ફોતરા કાઢીને તૈયાર રાખ્યા છે એને મિક્સરમાં ક્રશ કરી દેવાનું છે. એકદમ પાવડર જેવું કરવાનું છે, દરદરું નથી રાખવાનું, કારણ કે આપણે જે પેંડાનો શેપ આપવાનો છે તો એમાં એકદમ પેસ્ટ જેવું કરવાનું છે. તો આ તમે જોઈ શકો છો એકદમ મેં પાવડર જેવું બનાવી દીધું છે મિક્સરમાં. હવે આપણે આને સાઈડમાં મૂકીશું અને હવે હું તમને માપ બતાવીશ કે જે મેં મોટી ચમચી શિંગદાણાની લીધી હતી એની નાની ચમચીનો માપ છે એટલો જ મેં ગોળ લીધો છે. તો તમારા ઘરમાં આવી ચમચી ના હોય તો તમે વાટકીનો સેટ કરી શકો છો. તો હવે આપણે ગોળનો પાયો બનાવવાનો છે. તો અત્યારે તમે જોઈ શકો છો મેં એક ચમચી ઘી નાખી છે. બસ બે જ ચમચીમાં હું આ પેંડા બનાવી તમને શીખવાડીશ. બહુ ઘીનો ઉપયોગ નથી અને માપ પ્રમાણે જ મેં આ પેંડા બનાવ્યા છે. અને આસાનીથી ઘરમાં આ બધી વસ્તુ તો બધાના ઘરમાં હોય જ છે અને અત્યારે શિયાળામાં આ રીતે તમે બનાવીને ખાશો તો બી સરસ સરસ લાગશે. તો ગોળને આપણે હવે શેકી દેવાનો છે. એક ચમચી ઘી નાખી, તમારો કેટલો ગોળ ને શિંગદાણા હોય એ પ્રમાણે તમે ઘી લઈ શકો છો. તો તમે જોઈ શકો છો જો મારો પાયો સરસ બની ગયો છે અને આ રીતે ગોળી વળે છે હાથથી. તો હવે સમજવાનું કે આપણો આ પાયો સરસ બની ગયો છે. કોઈ બહુ ઝાઝો ડાર્ક કલર નથી કરી દેવાનો, માપસર રાખવાનો છે.
તો હવે મેં જે શિંગદાણા છે એને આ રીતે ક્રશ કરીને રાખ્યા છે એને ગોળના પાયામાં નાખી દીધો છે અને પછી થોડીક વાર આવી રીતે આપણે હલાવવાનું છે. એકદમ સરસ લોટ જેવું થઈ જશે, આપણે લોટ બાંધતા હોય એ ટાઈપનું થઈ જશે, સરસ બધું ભેગું થઈ જશે પેનમાં. બસ આપણે 2 જ મિનિટ આ રીતે રાખવાનું છે અને પછી આપણે કઢાઈને ઉતારી લેવાની છે. કઢાઈને ઉતાર્યા પછી આપણે હજુ એમાં એક વસ્તુ ઉમેરવાની છે, પણ એ ઓપ્શન રાખ્યું છે, મારા ઘરમાં હતું એટલે મેં નાખ્યું છે, જે મિલ્ક પાવડર છે. પણ તમે એ વસ્તુ ના નાખો તો બી તમારા પેંડા સરસ બને છે. એવું જરૂરી નથી કે મિલ્ક પાવડર જ નાખવાનો, એ મિલ્ક પાવડરને તમે અવોઇડ બી કરી શકો છો. તો આ મારે અત્યારે થઈ ગયું છે. હવે આપણે એમાં હજુ મને થોડુંક કોરું લાગે છે, મિલ્ક પાવડર નાખ્યા પછી મેં બીજી ચમચી એક ઘી નાખ્યું છે. તો ફક્ત મારી 2 જ ચમચી ઘી ગયું છે, તો બી સરસ એકદમ ટેસ્ટી પેંડા બની જાય છે. અને જેવી રીતે પેંડાનો લુક આવે છે એ જ ટાઈપનું અને ટેસ્ટમાં બી બહુ સરસ આ પેંડા બને છે. તો જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો. સબસ્ક્રાઈબ કરવાથી તમને નોટિફિકેશન મળશે અને મારા નવા નવા વિડીયોને તમે જોઈ શકો છો અને બનાવી શકો છો. હવે આ મિશ્રણ આપણું ઠંડુ થઈ ગયું છે. તમે જોઈ શકો છો, મેં થોડુંક જ આ રીતે ચોપરમાં થોડુંક મસળ્યું હતું તો આ રીતે લોટના ફોર્મમાં આવી ગયું છે. ત્યાર પછી આપણે એક લુવો કરવાનો છે એમાંથી અને આ રીતે આપણે ગોળ ગોળ ફેરવીશું તો એકદમ સરસ આપણું જે મિશ્રણ છે એકદમ સરસ સોફ્ટ બન્યું છે, મુલાયમ. જેવી રીતે આપણે રોટલીનો લોટ બાંધતા હોય બસ એ જ ટાઈપનો આ લોટ સરસ થઈ ગયો છે શિંગદાણાનું. તો હવે આપણે એમાંથી પેંડાનો આકાર આપવાનો છે. જો આસાનીથી સરસ પેંડાનો આકાર બી બની જાય છે. અને જો તમારે આવી રીતે થાળીમાં પાથરી દેવાનું અને પછી જો તમારા ઘરમાં મોલ્ડ હોય પેંડાનું તો એને બી તમે આ રીતે કરી શકો છો. ત્યાર પછી એમાં જો ચારોળી હોય તો એ તમે ઉપર મૂકી શકો છો, પણ મેં થોડુંક લુક સારું આવવા માટે મેં થોડીક જે દ્રાક્ષ છે એ મૂકી છે. અને આપણે તમારે સેટ કરવા મૂકવું હોય તો તમે ફ્રીજમાં બી મૂકી શકો છો, પણ આને કંઈ સેટ કરવાની જરૂર નથી, કારણ કે આપણે સરસ મિશ્રણ સરસ બનાવ્યું છે. તો હવે આપણે આને સર્વ કરીશું. તો આ મારા એકદમ શિંગદાણા ગોળ અને ઘીમાંથી બનતા પેંડા સરસ બની ગયા છે. તો વિડીયો પસંદ આવે તો જરૂરથી ફ્રેન્ડ્સ લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને ઘંટીવાળું જરૂરથી બટન દબાવજો. તો બધાને જય શ્રી કૃષ્ણ.